નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારની સૌથી મોટી હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો એમાર અને અદાણી ગ્રુપ વચ્ચે મોટી ડીલ થઈ છે. ત્યારે વાત થશે રાજ્યસભામાં અમિત શાહનું સંબોધન જોવા મળ્યું છે. આગળ વાત થશે મુખ્યમંત્રી નીતિશ કુમાર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે વાત થશે જ્વાળામુખી વિસ્ફોટ, 8 કિલોમીટર ઊંચી રાખ પણ ઉડી હતી. વાત છે ઇન્ડોનેશિયાની. ત્યારે વાત થશે ફરી આવ્યો હતો વાતાવરણમાં પલટો. ત્યારે વાત થશે આઈપીએલ અમદાવાદમાં મળી રહી છે પહેલી બે મેચની ટિકિટો. ત્યારે વાત થશે પંચમહાલની સરકારી લો કોલેજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર જોવા મળ્યું છે. આગળ વાત થશે 31 માર્ચ 2026 દેશમાં નક્સલવાદમાં ભારતનો છેલ્લો દિવસ હશે. ત્યારે વાત થશે જીમેલમાં આવ્યું છે એઆઈનું નવું ફીચર. આગળ વાત થશે વેરાવળ અને ગાંધીનગર કેપિટલ એક્સપ્રેસ ટ્રેનમાં જનારા લોકો ધ્યાન આપે. ત્યારે વાત થશે જાહેરમાં પેશાબ કરનારા લોકો હવે ચેતીને રહેજો. ત્યારે વાત થશે નર્મદા પરિક્રમા 2025ની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આગળ વાત થશે ચાંદી 2556 રૂપિયા સસ્તી થઈ છે. ત્યારે વાત થશે આમ આદમી પાર્ટીનો ગુજરાતને લઈને મોટો નિર્ણય સામે આવ્યો છે. આગળ વાત થશે જનરલ હોસ્પિટલના ખાનગીકરણનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીએ તો જનરલ હોસ્પિટલના ખાનગીકરણનો વિરોધ. વ્યારા જનરલ હોસ્પિટલના ખાનગીકરણના વિરોધને લઈને આદિવાસી સમાજે રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આદિવાસી સમાજના આગેવાનો છેલ્લા 19 દિવસથી અચોક્કસ મુદતના ધરણા ઉપર બેઠા હતા. વિશ્વ વન દિવસ નિમિત્તે લોકો મોટી સંખ્યામાં વ્યારા ખાતે એકત્રિત પણ થયા હતા. તેમણે રેલી કાઢીને જાહેર સભા યોજી હતી. ત્યારબાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આદિવાસી સમાજે અનેક વખત વિરોધ પ્રદર્શન પણ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આમ આદમી પાર્ટીનો ગુજરાતને લઈને મોટો નિર્ણય સામે આવ્યો છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા મોટા સમાચાર છે. આમ આદમી પાર્ટીની પીએસસી બેઠકમાં ગુજરાતને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગોપાલ રાયને ગુજરાતના પ્રભારી બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત દુર્ગેશ પાઠકને સહપ્રભારી બનાવવામાં આવ્યા છે. કુલ મળીને 4 રાજ્યોમાં પ્રભારી અને 2 રાજ્યોમાં પ્રદેશ પ્રમુખને મંજૂરી આપવામાં આવી છે. વિધાનસભા ચૂંટણી હાર બાદ આપની આ પહેલી પીએસસી બેઠક જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાંદી 2556 રૂપિયા સસ્તી થઈ. સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો. આઈબીજેએ અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 88,506 રૂપિયાથી ઘટીને 49 રૂપિયા ઘટીને 88,457 રૂપિયા થયો. તે જ સમયે ચાંદી 548 રૂપિયા સસ્તી થઈ અને 97,844 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. 18 માર્ચે ચાંદીનો ભાવ 1,00,400 રૂપિયા પ્રતિ કિલો હતો. ત્યારથી તેમાં 2556 રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા પરિક્રમા 2025ની તૈયારીઓ શરૂ.
29 માર્ચથી 27 એપ્રિલ 2025 દરમિયાન નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા યોજાશે. નર્મદા પરિક્રમાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 14 કિલોમીટરના રોડ પર શ્રદ્ધાળુઓ માટે સુવિધાઓ ઊભી કરવામાં આવશે. નર્મદામાં દર વર્ષે યોજાતી આ એક મહિનાની પરિક્રમામાં ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી સહિત વિવિધ રાજ્યોમાંથી લાખો શ્રદ્ધાળુઓ ભાગ લે છે. નિવાસી અધિક કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં આયોજનની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાહેરમાં પેશાબ કરનારા હવે ચેતી જજો. મોરબી મહાનગરપાલિકા જાહેરમાં પેશાબ કરનારને નહીં છોડે. જો કોઈ જાહેરમાં પેશાબ કરશે તો તેનો ખાનગી ફોટો બેનર ઉપર લગાવીને રસ્તા ઉપર મૂકશે. પાલિકા આનો એક ઉદાહરણ પણ બતાવ્યો છે. ફોટો બેનર સાથે ચાર રસ્તા પર મૂક્યો છે. દાઉદી પ્લોટ વિસ્તારમાં પેશાબ કરતા લોકોના ફોટા ક્લિક થયા છે. નોંધનીય છે કે હવે મોરબી નગરપાલિકા મહાનગરપાલિકા બની ગઈ છે, તેથી શહેરમાં ગંદકી કરનારા ચેતી જજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વેરાવળ ગાંધીનગર કેપિટલ એક્સપ્રેસ ટ્રેનમાં જનારા લોકો ધ્યાન આપે. રાજકોટ ડિવિઝનના વિરમગામ સુરેન્દ્રનગર સેક્શનમાં બ્લોક લઈને લીલાપુર રોડ, કેસરિયા રોડ સ્ટેશનો વચ્ચે સ્થિત બ્રિજ નંબર 23 માટે હાલ સ્ટીલ ગર્ડરની જગ્યાએ પીએસસી સ્લેબનું જોગવાઈનું કામ એન્જિનિયરિંગ વિભાગે હાથ ધર્યું છે. આ બ્લોકને કારણે 22 માર્ચની વેરાવળ ગાંધીનગર કેપિટલ એક્સપ્રેસ ટ્રેન પ્રભાવિત પણ થવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીમેલમાં આવ્યું છે એઆઈનું નવું ફીચર. ગૂગલે જીમેલમાં એક નવું ફીચર ઉમેર્યું છે, જેમાં એઆઈની મદદથી ઈમેલ શોધવામાં મદદ થશે. મોસ્ટ રિલેવન્ટ સુવિધા પહેલાં એવા ઈમેલ્સ બતાવશે જે તાજેતરમાં જોવામાં આવ્યા હોય, વારંવાર ખોલવામાં આવ્યા હોય અથવા જેમની સાથે તમે વારંવાર સંપર્ક કરો છો તેવા લોકો તરફથી આવ્યા હોય. ગૂગલનું કહેવું છે કે આનાથી લોકોનો સમય બચશે અને તેઓની મહત્વપૂર્ણ માહિતી સરળતાથી શોધી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 31 માર્ચ 2026 દેશમાં નક્સલવાદમાં ભારતનો છેલ્લો દિવસ હશે. અમિત શાહે રાજ્યસભામાં પોતાના સંબોધનમાં જણાવ્યું છે કે 31 માર્ચ 2026 નક્સલવાદનો ભારતમાં છેલ્લો દિવસ હશે. કહ્યું છે, જમ્મુ કાશ્મીરમાં 12,000 કરોડનું રોકાણ થયું છે. પીએમ મોદીના કાર્યક્રમમાં છેલ્લા 10 વર્ષમાં ઘણું બદલાયું છે. પૂર્વોત્તરમાં આતંકવાદ, નક્સલવાદ અને બળવાખોરી આપણને પાછલી સરકારે વારસા તરીકે સોંપી હતી. આ એક દુખાવો બન્યો હતો. 2014માં અમારી સરકાર બની ત્યારે અમે આ ત્રણ મોરચે લડ્યા છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંચમહાલની સરકારી લો કોલેજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ ઉપર. પંચમહાલની સરકારી લો કોલેજના વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રારને આવેદનપત્ર આપ્યું છે. બીસીઆઈની નિરીક્ષણ ફી ન ભરતા 600થી વધુ વિદ્યાર્થીઓને શરત અટકાવી દેવામાં આવી છે. આ ઉપરાંત ફી ભરપાઈ ન કરી શકવાને કારણે કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. આના કારણે 600થી વધુ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. યુનિવર્સિટી અને કોલેજની ભૂલના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય અનિશ્ચિત પણ બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલમાં અમદાવાદમાં મળી રહી છે પહેલી બે મેચની ટિકિટો.
આઈપીએલ શરૂ થઈ રહી છે, પણ જીટીની પહેલી મેચ 25 માર્ચ અને બીજી મેચ 29 માર્ચે અમદાવાદમાં રમાશે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાનારી આ બંને મેચની ટિકિટો ઓનલાઈન અને ઓફલાઈન વેચાઈ રહી છે. 499થી લઈને 20,000 રૂપિયા સુધીની ટિકિટ મળી રહી છે. ભાવ 499થી અપર, 1000 લોવર, 2000 સાઉથ પ્રીમિયમ વેસ્ટ, 6000 પ્રિસન્ટ ગેલેરી, 12,000 કોર્પોરેટ બોક્સ અને 20,000 અપર સ્યુટ પણ જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી આવ્યો હતો વાતાવરણમાં પલટો. દેશના અલગ અલગ વિસ્તારમાં ફરીથી વાતાવરણમાં પલટો આવ્યો. યુપી, બિહાર સહિત ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, તેલંગાણા અને વિદર્ભમાં જોરદાર વાવાઝોડા સાથે વરસાદનું એલર્ટ છે. ઉત્તર પ્રદેશ અને ઉત્તર પૂર્વ અને કર્ણાટકના રાજ્યોમાં પણ હળવા વરસાદની સંભાવના સાથે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદની સંભાવના છે. રાજધાની દિલ્હીમાં આંશિક વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્વાળામુખી વિસ્ફોટ, 8 કિલોમીટર ઊંચી રાખ ઉડી. ઇન્ડોનેશિયાના માઉન્ટ લેવોટોબી જ્વાળામુખી સક્રિય થતાં ભયાનક વિસ્ફોટ થયો. વિસ્ફોટ 11 મિનિટ સુધી ચાલ્યો હતો, જેની રાખ અને ધુમાડો હવામાં 8 કિલોમીટર સુધી ઉછળ્યો હતો. ઘટનાને લઈને તંત્ર એલર્ટ થયું છે. મોટાભાગની ફ્લાઇટો રદ કરવાની ફરજ પડી છે. બાલીથી ઓસ્ટ્રેલિયા અને મલેશિયા જનારી સાત આંતરરાષ્ટ્રીય ઉડાનો રદ કરાઈ છે. વિસ્ફોટની અસર આજુબાજુના ગામોને થઈ નથી. ભારે વરસાદ ચાલુ હોવાથી ખતરો ટળ્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી નીતિશ કુમાર સામે ફરિયાદ. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે. તેમના પર રાષ્ટ્રગીતનું અપમાન કરવાનો આરોપ છે. એડવોકેટ સૂરજકુમારે મુજફ્ફર એસીજેએમ પશ્ચિમી કોર્ટમાં નીતિશ વિરુદ્ધ કેસ દાખલ કર્યો હતો. એક કાર્યક્રમમાં રાષ્ટ્રગીત દરમિયાન નીતિશ વિચિત્ર હરકતો કરી રહ્યા હતા, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યસભામાં અમિત શાહનું સંબોધન જોવા મળ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજ્યસભામાં પોતાનું સંબોધન આપી રહ્યા હતા, જેમાં તેમણે કહ્યું છે કે દેશની સુરક્ષામાં જીવ ગુમાવનારાઓને શ્રદ્ધાંજલિ, શહીદોના પરિવારોએ ધીરજ રાખવી, ગૃહ મંત્રાલયમાં જરૂરી ફેરફારો કરાયા, દેશની સરહદોની બહાર ઘણા ગુનાઓ થઈ રહ્યા છે, અમે દરેક પડકારનો સામનો કરી રહ્યા છે, અમે સુરક્ષા દળોનો આત્મવિશ્વાસ વધાર્યો છે. તેઓ જમ્મુ કાશ્મીરમાં પોતાની સરકારે શું કર્યું તે પણ જણાવી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમાર અને અદાણી ગ્રુપ વચ્ચે મોટી ડીલ. એમાર ગ્રુપ અને અદાણી ગ્રુપ વચ્ચે ડીલ થઈ છે. અદાણી ગ્રુપ દુબઈની એમાર ગ્રુપનું ભારતીય યુનિટ ખરીદશે. સામે આવેલી માહિતી અનુસાર આ ડીલ 1.4 બિલિયન ડોલર એટલે કે લગભગ 12,084 કરોડમાં ફાઇનલ કરવામાં આવી છે. બ્લૂમબર્ગના રિપોર્ટ અનુસાર ડીલ આવતા મહિને ફાઇનલ થઈ જશે. ઇમાર ગ્રુપ અને ભારતમાં ઇમાર ઇન્ડિયાના નામથી બિઝનેસ કરે છે. તેમનો બિઝનેસ દિલ્હી, પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ફેલાયેલો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.